શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે શુભ કરનારી, મંગલકારી, પાપોનો નાશ કરી મુક્તિ દેનારી એકાદશી છે. તો આજે એકાદશીના પવિત્ર દિવસે આપણે ગીતાજીના પાંચમા અધ્યાય કર્મ સંન્યાસ યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. ગીતાના અધ્યાય શરૂ કરતા પહેલાં આપણે ગીતાજીની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈ શાસ્ત્ર સંગ્રહૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિની સુતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ એ ગીતા એ ગંગાથી પણ પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે, પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. અધ્યાય પાંચમાના કર્મ સંન્યાસ યોગનો સારાંશ. મોહમાયા, અદેખાઈ વગેરે વસ્તુઓ જેને ન સ્પર્શે તે માણસને જન્મ મરણના બંધન ન લાગે. જ્ઞાન અને કર્મ આ બેમાંથી કોઈ પણ રસ્તો પસંદ કરીને માણસ તે માર્ગે આગળ વધે તો તેને તે સમયે મોક્ષરૂપી ફળ મળે જ છે. જ્ઞાનયોગ તો સારો છે જ, પણ કર્મયોગ એનાથી પણ વધારે સહેલો છે. જેવો મન તેમજ ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને કર્મ કરે છે છતાં તે કર્મમાં મમતા રાખતો નથી તે તત્વજ્ઞાની ગણાય છે. તત્વજ્ઞાની જે કરવું પડે એ બધું કરે ખરા, પણ મનથી એમ માને કે પોતે કશું કરતો નથી. કર્મ, કર્મનો કરનાર કે કર્મનું ફળ આ ત્રણેયમાંથી કશાયનું સર્જન ઈશ્વર નથી કરતો. આ બધી વસ્તુઓ તો સ્વભાવથી જ બન્યા જ કરે છે. પ્રાણી માત્રનું ભલું કરવા માટે જે હંમેશા તત્પર રહે તેને મોક્ષ મળે જ છે. માણસ પોતે જે જે કરે તે તે વસ્તુમાં મમત્વ ના રાખે અને ઈશ્વરને કરેલું સોંપી દે તો તેને કદી પાપ વળગતું નથી.
કર્મયોગના માર્ગે ચાલનાર કરેલા કર્મના ફળની આશા ન કરે તો તે મોક્ષ મેળવી શકે છે. જેઓ ફળની આશા રાખે છે તેઓને કર્મના બંધન તો ભોગવવા જ પડે છે. જેણે બધી ઈચ્છાઓ છોડી હોય, ક્રોધ ઉપર કાબૂ મેળવ્યો હોય અને જેને કશાનો ડર ન હોય તે મોક્ષ જ પામેલો ગણાય. ઈશ્વર કોઈના પણ પુણ્ય કે પાપ પોતાના માથે લેતા નથી. જ્ઞાનમાં તન્મય બને તેને ફરી જન્મ મરણ લાગે નહીં. સાચા યોગી મરણ પામે ત્યાં સુધી પણ ઈચ્છાઓના અને ગુસ્સાના વેગને સહન કરીને દબાવી શકે છે અને તેથી જ તેઓ મોક્ષ મેળવવા માટેના અધિકારી થાય છે. જ્યારે મનુષ્ય મસ્તીમાં આનંદમાં હોય છે ત્યારે તેના મુખમાંથી આપોઆપ ગીત નીકળે છે. ભગવાન તેની મસ્તીમાં આવીને ગાય છે. આ કારણથી એનું નામ ગીતા છે. પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. અર્જુન બોલ્યા કે હે કૃષ્ણ, કર્મોના સંન્યાસને અને વળી કર્મોના યોગને પણ તમે વખાણો છો. આ બંનેમાંથી જે મારે માટે કલ્યાણકારક હોય તે આપ નિશ્ચયપૂર્વક મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, સંન્યાસ અને કર્મયોગ આ બંને કલ્યાણકારક છે, પરંતુ તે બેઉમાં કર્મ સંન્યાસ કરતાં જ્ઞાનયોગ શ્રેષ્ઠ છે. તે દ્વેષ કરતો નથી અને ઈચ્છા કરતો નથી તેને નિત્ય સંન્યાસી જાણો. કારણ કે હે અર્જુન, દ્વંદ્વરહિત થયેલો પુરુષ અનાયાસે બંધનથી મુક્ત થાય છે. સંન્યાસ અને કર્મયોગ જુદા છે એમ અલ્પ બુદ્ધિવાળા લોકો કહે છે, પંડિતો એમ કહેતા નથી. એકને પણ સારી રીતે પાળનારો પુરુષ બંનેના ફળને મેળવે છે. સંન્યાસ વડે જે સ્થાન મેળવાય છે તે સ્થાન યોગ વડે પણ મેળવાય છે. કર્મ સંન્યાસ અને કર્મયોગને જે એક જુએ તે જ ખરું જુએ છે. હે મહાબાહુ, સંન્યાસ તો કર્મયોગ વિના મેળવવો કઠિન છે. કર્મયોગ વડે યુક્ત થયેલો મુનિ ત્વરાથી બ્રહ્મને મેળવે છે. યોગ વડે યુક્ત થયેલો, પવિત્ર બુદ્ધિવાળો, અંતઃકરણને જીતનારો, ઇન્દ્રિયોને જીતનારો, જેનો આત્મા સર્વ પ્રાણીઓમાં આત્મા થયો છે, એવો યોગી કર્મ કરવા છતાં પણ લેપાયમાન થતો નથી. જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, ઊંઘતો, શ્વાસોશ્વાસ લેતો, બોલતો, ત્યાગ કરતો, ગ્રહણ કરતો, આંખો ઉઘાડતો, આંખો મીચતો છતાં પણ ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોમાં વ્યવહાર કરે છે, રમે છે એમ ધારતો જીતેન્દ્રિય એવો તત્વવેત્તા પુરુષ હું કાંઈ પણ કરતો નથી એમ માને છે. કર્મોને પરમાત્મામાં સમર્પણ કરીને સંગનો ત્યાગ કરીને જે કર્મ કરે છે તે પાણીની જેમ કમળપત્ર લેપાતું નથી તેમ પાપ વડે લેપાતો નથી. શરીર વડે, મન વડે, બુદ્ધિ વડે અને કેવળ ઇન્દ્રિયો વડે પણ યોગીઓ સંગને જીતીને અંતઃકરણની શુદ્ધિને માટે કર્મ કરે છે.
જીતેન્દ્રિય યોગી કર્મના ફળને તજીને સ્થિર પરમ નિષ્ઠાવાળી શાંતિને મોક્ષને પામે છે. જ્યારે અજિતેન્દ્રિય પુરુષ ઈચ્છા વડે ફળમાં આસક્ત થઈને બંધાય છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરનાર સર્વયોગી કર્મોને મન વડે તજીને નવ દરવાજાવાળી આ દેહનગરીમાં કાંઈ ન કરતો અને ન કરાવતો સુખેથી રહે છે. પ્રભુ લોકોના કર્તાપણાને ઉત્પન્ન કરતો નથી, કર્મોને પણ ઉત્પન્ન કરતો નથી અને કર્મના ફળના સંયોગને પણ ઉત્પન્ન કરતો નથી, પરંતુ સ્વભાવ જ બધું કરી રહ્યો છે. પરમાત્મા કોઈના પણ પાપ લેતો નથી અને પુણ્ય પણ લેતો નથી. અજ્ઞાન વડે જ્ઞાન છવાઈ ગયું છે, તેથી પ્રાણીઓ મૂંઝાઈ પડે છે, પરંતુ આત્માના જ્ઞાન વડે જેમનું તે અજ્ઞાન નાશ થયું છે તે લોકોનું તે આત્મજ્ઞાન સૂર્યની પેઠે પરબ્રહ્મને પ્રકાશે છે, દેખાડે છે. તે બ્રહ્મમાં જ જેમની બુદ્ધિ છે, તેમાં જ તેમનું મન છે, તેમાં જ તેમની નિષ્ઠા છે અને તેમાં જ તત્પર થયેલા એવા સાધુઓ જ્ઞાન વડે જેઓના પાપ ધોવાઈ ગયેલા છે તેવાઓ જ્યાંથી પાછા આવવું નથી પડતું એવા સ્થાને જાય છે, અર્થાત મોક્ષને પામે છે. વિદ્યા અને વિનય વડે સંપન્ન થયેલા એવા બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તેમજ ચાંડાલમાં પંડિતો એક જ સમદ્રષ્ટિએ બ્રહ્મદ્રષ્ટિએ જુએ છે. જેમનું મન સમતામાં સ્થિર થયું તેઓએ અહીંયા જ સૃષ્ટિને જીતી છે, કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમ છે. તે કારણથી તે સત્પુરુષો બ્રહ્મમાં સ્થિર રહેલા છે. કોઈ પણ વખતે મોહમાં નહીં પડનારો, સ્થિર બુદ્ધિવાળો, બ્રહ્મને જાણનારો, બ્રહ્મમાં સ્થિર થયેલો પુરુષ પોતે પ્રિય વસ્તુને મેળવી હર્ષ ન પામે અને અપ્રિય વસ્તુને પ્રાપ્ત કરીને ઉદ્વેગ ન પામે. બહારના વિષયોમાં જેનું અંતઃકરણ આસક્ત થયું નથી એવો પુરુષ પોતાનામાં સાત્વિક સુખને મેળવે છે અને તે બ્રહ્મયોગ વડે યુક્ત થયેલા અંતઃકરણવાળો પુરુષ નિરંતર અક્ષય સુખને મેળવે છે. ખરેખર ઇન્દ્રિયોના વિષયોની સાથે સંબંધ થવાથી ઉત્પન્ન થવાવાળા જે સુખો છે તે સુખો દુઃખના પણ ઉત્પત્તિ સ્થાનો જ અને નાશ પામવાવાળા છે. તો હે કૌંતેય, ડાહ્યો માણસ એમાં રમતો નથી, રાસતો નથી. જેઓ મરણ પામતા પહેલાં કામ અને ક્રોધથી ઉત્પન્ન થવાવાળા વેગને અહીંયા જ જીવતા જ સહન કરી શકે તે યોગી છે, તે સુખી છે અને તે જ ખરો નર છે. પોતાની અંદર જ જેને સુખ છે, પોતાની અંદર જ જેને આરામ છે અને પોતાની અંદર જ જેને જ્ઞાન છે એવો બ્રહ્મ જ થઈ ગયેલો યોગી છે, એ જ બ્રહ્મ નિર્વાણને પામે છે. જેના પાપ નાશ પામ્યા છે, જેના સંચયો કપાઈ ગયા છે, જેને અંતઃકરણને નિયમમાં રાખ્યું છે એવા સર્વ પ્રાણીના હિતમાં રમી તત્પર રહેલા ઋષિઓ મોક્ષને પામે છે. કામ અને ક્રોધ વિનાના, અંતઃકરણને નિયમમાં રાખનારા, આત્માને ઓળખનારા એવા યોગીઓની ચારે બાજુએ મોક્ષ હોય છે. બહારના ઇન્દ્રિયોના વિષયોને બહાર કાઢી અને બે ભ્રુકુટીઓની વચ્ચે આંખોને સ્થિર રાખી નાકની અંદર અવરજવર કરતા પ્રાણ અને અપાન વાયુઓને સમાન કરી ઇન્દ્રિય, મન અને બુદ્ધિને વશને રાખનારા, મોક્ષને પરમ આશ્રય પામનારા, ઈચ્છા, ભય અને ક્રોધથી રહિત એવા મનનશીલ પુરુષ જે હોય તે સદા મુક્ત જ છે. મને યજ્ઞો અને તપોના પાલન કરનારા અને ઉપભોગ લેનારા, સર્વયોગના મહેશ્વર, સર્વ પ્રાણીઓના ઉપકાર કરવાવાળા જાણીને મુક્ત પુરુષો શાંતિને મેળવે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. વેદ ભણવો, ભણાવવો, શાસ્ત્રોનો અભ્યાસ કરવો અને જગતને જ્ઞાન આપવું અને ધર્મ તથા નીતિનું પાલન કરવું, આ બધા બ્રાહ્મણના ધર્મો છે. પરંતુ જન્મથી બ્રાહ્મણ હોવા છતાં પિંગલનું જીવન તદ્દન અધમ કક્ષાનું હતું. ચોરી, લૂંટ, નાચગાન, વ્યભિચારી આ દરેક અવગુણો તેનામાં હતા. તેના જ ગામમાં એક શ્રીમંત પાપી અને વ્યભિચારી સ્ત્રી સાથે આ પિંગળને સારો મેળ હતો. આથી પિંગલ દરરોજ રાત્રિના સમયે પેલી સ્ત્રીને ત્યાં જતો. આ વ્યભિચારી સ્ત્રીને ત્યાં અવારનવાર અનેક પુરુષો આવતા. પોતાની પ્રિયતમા પાસે બીજો કોઈ પુરુષ આવે એ પિંગળને ગમતું નથી. આથી પેલી સ્ત્રીનો તો આ જ ધંધો હતો. કારણ પિંગળને તે સ્ત્રી સાથે ઘણીવાર ઝઘડો થતો. એકવાર આ ઝઘડાએ બહુ ઉગ્ર સ્વરૂપ પકડ્યું. આ વખતે ક્રોધના આવેશમાં ભાન ભૂલી પેલી સ્ત્રીએ પિંગળની હત્યા કરી નાખી. પાપકર્મ કરનારા પિંગળને પોતાના કર્મોને લીધે નર્ક યાતના ભોગવીને કોઈ જંગલમાં ગીધનો અવતાર લેવો પડ્યો. આ તરફ પેલી પાપી સ્ત્રી પણ ઉંમર થતાં અનેક રોગોનો ભોગ બની અને તેનું આયુષ્ય પૂર્ણ થતાં ફરી પેલા જંગલમાં સુગરીનો અવતાર લઈ જન્મ પામી. જંગલમાં ઉડતા ઉડતા એક વખત પેલા ગીધની નજર સુગરી પર પડી. સુગરી માળામાંથી બહાર ઉડી તે સમયે ગીધે ઝાપટ મારી અને સુગરીને મારી નાખી. પરંતુ કર્મ સંજોગે કોઈ શિકારીના ઝેરી તીરે તે જ વખતે ગીધના પણ પ્રાણ હરી લીધા. આમ એક જ સમય અને એક જ સ્થળે તે બંને તડફડતા તડફડતા આકાશમાંથી નીચે પડ્યા. આ બંને પક્ષીઓ જે સ્થળે પડ્યા તે સ્થળે કોઈ વેદશાસ્ત્ર જાણનાર પવિત્ર માણસના હાડકાં પડેલા હતા. આ માણસની ખોપરીમાં જ તેઓ પડ્યા અને તરત મરણ પામ્યા. જે જ્ઞાની પવિત્ર માણસ હતો તે દરરોજ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરતો હતો. આથી એના હાડકાનો ખાલી ફક્ત સ્પર્શ થતાં જ તે બંને પક્ષીઓના સઘળા પાપ ધોવાઈ ગણાય અને યમરાજની આજ્ઞાથી તેને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થઈ.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે અને દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.